હે લાવ, એક વાત કહું?
હા, શું છે બોલ ને.
કે હમણે ધૂળેટી આવે હે ને, તો તમે ઓલા જૂના લુગડા રહ્યા ને ઈ પહેરજો.
પછી કોઈક કપડામાં કલર લગાડવાની જગ્યાએ હાથમાં કોક રોટલી દઈને વયું જાય. અરે ગાંડી, ફોનના જમાના હે અને તે લેટર કેમ લખ્યો?
પેલા તો મેં ફોન કર્યો જ તો.
પછી?
કે પેલા ફોનમાંથી ઓલી બાઈ બોલી કે પ્લીઝ ટ્રાય લેટર, એટલે તો મેં લેટર લખ્યું. જો બધી વાત મનમાં લઈને ફરશો ને તો રડવું જ આવશે.
કેમ?
જેવા છે ને એવા સાથે એવું બનીને રહેવું પડે,
તારી વાત તો સો ટકા સાચી છે હો.
તો જ જિંદગી જીવવાની મજા આવે. હે લાવ, તમે નાનપણમાં ભણવા નતા જતા, તમને શું કહેતા હતા?
ભણવા માટે મજબૂર કરતું પરિવારનું એક જ વાક્ય હતું.
કેવું વાક્ય કહેતા હતા?
ભણજો નકર કોઈ બાપૈયાની દીકરી નહીં આપે, એમ કહેતા હતા.
હે લાવ, હું ખોવાઈ જાઉં તો તમે શું કરો?
તો હું છાપામાં જાહેરાત આપી દઉં.
ઈ તો બહુ જ સારું કહેવાય. છાપામાં લખશો શું?
એમાં લખવું ઈ કે જેને મળે એની.